નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર તાલુકાના નાલેજ ગામે વન્ય પ્રાણી દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો છે. ખોરાકની શોધમાં માનવ વસ્તીમાં આવેલ દીપડાએ ગઈકાલે અડાળામાં બાંધેલા એક બકરાનું મારણ કર્યું છે, તો અન્ય એક બકરાને ઘાયલ કર્યો છે. સાંજે પોતાના શિકારને લેવા ફરી દિનેશ રાઠવાના ઘરે આંગણે આવ્યો હતો આ દીપડો, જે અંતર્ગત વન વિભાગને જાણ કરાતા મારણ કરેલ બકરાને પાંજરામાં મૂકી પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં ગત સાંજે ફરી આવેલ દીપડો શિકારને લેવા જતા પાંજરે પુરાયો હતો. વન્ય પ્રાણી દીપડો પાંજરે પુરાતા નાલેજ ગામના લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પાંજરે પુરાયેલ દીપડાને હાલ રેસ્ક્યુ સેન્ટર લઈ જવાયો છે. દીપડાની શારીરિક તપાસ બાદ તેને પુનઃ જંગલમાં મુક્ત કરાશે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.